ચાલો, ભગવાનનો થાળ તૈયાર થઈ ગયો છે, આપણે ઠાકોરજીને ધરાઈ આવીએ. મસ્તનું બનાવ્યું છે ભીંડા બટેટાનું શાક, રોટલી, ભગવાન આથેલા મરચાં ને દૂધ એ પાણી. મહારાજ જમો, સ્વામી જમો, પ્રમુખ સ્વામી મહારાજ જમો, મહંત સ્વામી મહારાજ જમો. સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti five K adventure. મારા વિડીયોમાં આપનું સ્વાગત છે, મારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે છે બર્મિંગહામમાં પારાયણ, લેડીઝ પારાયણ છે આજે. તો અમે પારાયણમાં આવ્યા છે. આજે છે બીજો દિવસ પારાયણનો. તો અમે સરસ ગ્રીન સાડી પહેરી છે ને તમને મંદિરના દર્શન કરાવીએ. ચાલો, મંદિરના દર્શન કરાવીએ. ને આ છે અમારા નીલકંઠમણી મહારાજ. ચાલો, તમને મંદિરના દર્શન કરાવીએ. એ વન મિનિટ, ચાવી લઈ લઉં, બરાબર? એક આંટીને અમારે છે ને લિફ્ટ આપવાની હતી, તો આંટી જતા રહ્યા. એક મિનિટ હો. આ છે અમારું બર્મિંગહામ મંદિર, પીએ પીએ સ્વામીના મંદિર, બર્મિંગહામ. વાગ્યા છે પાંચ, પાંચ વાગ્યા છે. પાંચ વાગ્યામાં આવી ગયા અમે મંદિરે. આજે જરાક વહેલા આવી ગયા કે આજે અમારી થોડી સેવા હતી એટલા માટે. તમને બધા બ્યુટીફુલ આ છે મંદિર અમારું. સોરી, નાઇન્ટી સેવન્ટી ફોરમાં આવ્યા હતા, એટલે નાઇન્ટી સેવન્ટી ફોરમાં ભૂલી ગઈ ને. સેવન્ટી ફોર પિલર રાખવામાં આવેલા છે અને તમને દેખાડું જો, મસ્ત છે ડિઝાઇન. ને પ્રમુખ મહારાજ નાઇન્ટીન સેવન્ટી ફોરમાં આવેલા, એટલે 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 એટલા માટે નાઇન્ટીન સેવન્ટી ફોરમાં આવેલા પ્રમુખ મહારાજ બર્મિંગહામમાં, એટલા માટે સેવન્ટી ફોર પિલર્સ રાખવામાં આવેલા છે. બહુ બ્યુટીફુલ મંદિર છે. અંદરથી નહીં બતાવું, માફ કરજો. એ આ વેધર છે ને અત્યારે છે. મંદિર અમારું એટલું બ્યુટીફુલ લાગે છે. વાગ્યા છે આઠ, આઠ ને દસ થઈ કા. આજે વહેલું પતી ગયું કે કે આજે છે ને બીસી ઓછા હતા. રાઈટ, બહુ સરસ મંદિર છે. આગળથી બતાવી દઉં તમને, બતાવી દઈએ બધાને, અમારું મંદિર ટૂર કરાવી દઈએ. અમારું મંદિર ટૂર કર ટૂર. ચાલો, બધાને મંદિરનું ટૂર કરાવી દઈએ. એ કેટલું મસ્ત છે છે ને? આગળથી બતાવી દઈએ, એટલે ફ્રન્ટ ફ્રન્ટમાંથી મસ્ત છે, બ્યુટીફુલ છે. કેમ અલગ દેખાય છે? દેખાય? બ્યુટીફુલ છે. અત્યારે જો વેધર વેધર સરસ છે ને, એટલે એટલું વ્યૂ બહુ ફાઇન આવે છે, બહુ જ ફાઇન આવે છે. આ છે અમારું મંદિર, બ્યુટીફુલ મંદિર છે. હા.